નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણને આગળના વિડીયોમાં માહિતી લીધી કે ભાઈ આપણે સોયાબીનના પાકમાં કઈ જાતની પસંદગી કરવી જોઈએ અથવા કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ જેથી આપણને ઉત્પાદન સારું મળે. અને આપણે એક વેરાયટીની વાત પણ કરેલી છે કે જેનું ઉત્પાદન આપણે સોયાબીનની બધી વેરાયટી કરતા વધારે છે. અને ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે ભાઈ સોયાબીનના પાકમાં આપણે પાયામાં કયા કયા ખાતરો આપવા જોઈએ અને એની સાથે સાથે જે સોયાબીનનો પાક છે એને કયા કયા પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે પાયાના ખાતરની વાત કરીએ તો પહેલું છે ડીએપી. તો ડીએપી જે છે એ 30 કિલો પ્રતિ એકર મુજબ આપવું જોઈએ. આ જેટલા પણ આપણે ખાતર છે એ બધા આપણે એકર દીઠ લીધેલા છે, એટલે કે 2.5 વીઘા દીઠ. તો ખેડૂત મિત્રો, ડીએપી જે ખાતર છે એ ખાસ કરીને આપણે નાઇટ્રોજન અને ફોસ્ફરસ માટે આપતા હોઈએ છીએ. એમાં પણ સોયાબીનનો પાક છે તો એને શરૂઆતની અવસ્થામાં ફોસ્ફરસની વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. કારણ એ કે જ્યારે જે સોયાબીનનો પાક છે એના જે મૂળ હોય એમાં મૂળ ગંડિકા હોય છે, જે નાઇટ્રોજન જે વાતાવરણમાં હોય છે એનું સ્થિરીકરણ કરતા હોય છે. તો જે ગાંઠું હોય એના મૂળમાં એનો વિકાસ કરવા માટે આપણે ફોસ્ફરસ તત્વની વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. અને જે છોડ હોય એ પોતાની રીતે નાઇટ્રોજન તો લેતો જ હોય છે. અને બીજી વસ્તુ એ કે એટલા માટે આપણે જે સોયાબીનનો પાક છે એમાં નાઇટ્રોજન વાળા ખાતર આપવાની વધારે પ્રમાણમાં જરૂર રહેતી નથી. હવે ખેડૂત મિત્રો, આપણે બીજા ખાતરની વાત કરીએ તો એ છે મોરેશિયો એટલે કે એમોનિયમ સલ્ફેટ. તો એ 35 થી 40 કિલો પ્રતિ એકર મુજબ આપણે આપવું જોઈએ, કેમ કે આમાં જે નાઇટ્રોજન છે એ એમોનિકલ ફોર્મમાં છે. અને બીજી વસ્તુ એ કે આ તેલીબિયા પાક છે એટલે આમાં સલ્ફરનું પ્રમાણ રહેલું છે, એટલે એ તેલની ટકાવારીમાં પણ વધારો કરે છે. ખેડૂત મિત્રો, આપણે નાઇટ્રોજનની વાત કરીએ તો આપણે 50 મણ ઉત્પાદન લેવા માટે આપણે સોયાબીનની વાત કરીએ તો 50 મણ ઉત્પાદન લેવા માટે 80 કિલો નાઇટ્રોજનની જરૂર રહેતી હોય છે. એટલા માટે તમે 80 કિલો નાઇટ્રોજનની વાત કરો તો કમસે કમ આપણે 50 મણ ઉત્પાદન લેવા માટે 4 થેલી જે યુરિયાની આવે છે એની જરૂર પડતી હોય છે. પણ આપણે નાઇટ્રોજન વાળા ખાતર નાખવાની એટલી બધી જરૂર પડતી નથી, કેમ કે જે સોયાબીનનો પાક છે એ જાતે જ નાઇટ્રોજન લઈ શકતો હોય છે. અને બીજી વસ્તુ એ કે જ્યારે શરૂઆતની અવસ્થામાં જ્યારે એની મૂળ ગંડિકા ન બની હોય ત્યારે આપણે થોડાક નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે, એટલા માટે આપણે મોરસ્યું ખાતર લીધેલું છે. હવે ખેડૂત મિત્રો, ત્રીજું છે પોટાશ, જે 0-0-60 મ્યુરેટ ઓફ પોટાશ આવે છે, એ આપણે 15 કિલો પ્રતિ એકર મુજબ આપવું જોઈએ. કેમ કે પોટાશથી જે છોડ હોય એની જે સહનશક્તિ હોય એ ખૂબ વધારે થાય છે અને જે રોગ જીવાતના પ્રશ્નો રહેતા હોય છે એ ઓછા રહે છે. અને છેલ્લા ખાતરની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એ છે ઝીંક સલ્ફેટ. આપણે 8 થી 10 કિલો પ્રતિ એકર મુજબ આપવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, આપણે ઝીંકની વાત કરીએ તો જે સોયાબીનનો પાક છે એ જ્યારે શરૂઆતની અવસ્થા હોય ત્યારે જો એમાં ઝીંકની ઉણપ પડે તો એ છોડનો વિકાસ સારી રીતના થતો નથી. અને બીજી વસ્તુ એ કે જ્યારે દાણા ભરાય, દાણાનો વિકાસ થતો હોય ત્યારે પણ ઝીંક છે એ ખૂબ જ અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. તો ખેડૂત મિત્રો, આ થયા કે ભાઈ આપણે પાયામાં આપણે કયા કયા ખાતરો આપવા જોઈએ અને કયા પોષક તત્વ અને સૂક્ષ્મ પોષક તત્વોની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. એમાં આપણે વાત કરી કે ભાઈ નાઇટ્રોજન છે એ તો ઓછા પ્રમાણમાં જરૂર રહેતી હોય છે, પણ જે ફોસ્ફરસ અને પોટાશ છે એની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. અને એની સાથે સાથે જે સલ્ફર છે, આપણે ઝીંકની વાત કરી તો ઝીંક છે એ બધા સૂક્ષ્મ પોષક તત્વોની વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. અને જે ઝીંક છે એનું બીજું જે ફાયદો એ છે કે જો ઝીંકનું પ્રમાણ આપણી જમીનમાં હોય તો જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને જે પોટાશ જેવા તત્વો છે એ આપણો છોડ છે એ સારી રીતના લઈ શકે છે. અને ખેડૂત મિત્રો, આ ખાતરો ન નાખવા હોય તો આની જગ્યાએ તમે ડીએપી 30 કિલો અને એક આઈસીએલ કંપનીનું જે પોલીફોસ્ફેટ, પોલીસલ્ફેટ આવે છે એ તમે 25 થી 30 કિલો જે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ આવે છે અને એની સાથે સાથે ઝીંક સલ્ફેટ 8 થી 10 કિલો પ્રતિ એકર મુજબ આપવું જોઈએ. કેમ કે આ જે પોલીસલ્ફેટ ખાતર છે ખેડૂત મિત્રો, એમાં સલ્ફર છે, પોટાશ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, એ ચારે ચાર તત્વો આવી જતા હોય છે. એટલે આપણે બીજા ઘણા બધા ખાતર નાખવાની જરૂર પડતી નથી. કેમ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, એ બધા ખૂબ જ અગત્યના તત્વો છે અને એના કારણે આપણે જે સોયાબીન છે એનું ઉત્પાદન વધતું હોય છે અને એક ખાતરમાં આપણને ચાર તત્વો મળી જતા હોય છે, એ જેનો મોટો ફાયદો છે. તો ખેડૂત મિત્રો, આપણે આ પહેલા વાત કરી, જો આ પાયામાં આપણે ખાતરો ન નાખવા હોય, ચાર ખાતરની વાત કરી, તો એની જગ્યાએ તમે જે આ ત્રણ ખાતર છે જેમાં છે ડીએપી, આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ છે અને ઝીંક સલ્ફેટ, એ ખાતરનો પણ ઉપયોગ કરી શકો છો. આના પરિણામ તમને ખૂબ સારા જોવા મળશે.
ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.